ભાવનગરના શ્રદ્ધાળુ યાત્રિકોએ આ વર્ષે યોજાયેલ શ્રી અમરનાથ યાત્રા પૂર્ણ કરી. શ્રી અમરનાથ શ્રાઇન બોર્ડ દ્વારા આયોજિત દર વર્ષે યોજાતી બરફાની બાબા શ્રી અમરનાથની યાત્રા આ વર્ષે બે માસ માટે તારીખ ઓગણત્રીસ છ બે હજાર ચોવીસના રોજ યાત્રાનો શુભારંભ કરવામાં આવ્યો હતો. જ્યારે આ યાત્રામાં દેશ વિદેશના લાખો શ્રદ્ધાળુઓએ શ્રી અમરનાથ યાત્રા શ્રાઇન બોર્ડમાં પોતાનું રજીસ્ટ્રેશન કરાવી એમની યાત્રાના દિવસે યાત્રા કરવા પહેલગામ તેમજ બાલતાલવાળા યાત્રા માર્ગથી યાત્રા કરવા પહોંચે છે ત્યારે ગુજરાતમાંથી પણ અસંખ્ય યાત્રાળુઓ યાત્રા કરવા દર વર્ષે જતા હોય છે એમાં ભાવનગર જિલ્લાના પાલીતાણાના યુવાનો દર વર્ષની જેમ આ વર્ષે પણ શ્રી અમરનાથ યાત્રા માટે પહોંચ્યા હતા. એમને પહેલાં જમ્મુથી પહેલગામથી યાત્રા શરૂ કરી હતી અને હજારો યાત્રિકો સાથે નિર્વિઘ્ને બાબા બરફાની શ્રી અમરનાથ યાત્રા પૂરી કરી હતી એવું અખબારી યાદીમાં જણાવ્યું હતું. Bharat PARMAR, Palitana.